પ્રેમજીભાઈ સાકર અમારી માંગ કાંઈ નથી અમને નોટિસ આવી છે કે જર્જરિત માર્કેટ છે ને પાંચ દિવસમાં તમે ખાલી કરો ને અમે સીલ મારી દઈશું તો અમારું કહેવાનું એ કે એ લોકો જર્જરિત જો આને ગણતા હોય તો ક્યાં કારણોસર કેવી રીતે ગણે છે બાકી તો આનું બાંધકામ હજી પચાસ વર્ષ કાંઈ થાય એમ નથી ખાલી નરિયા ઉપરથી અમુક ટૂંટા છે

એટલે અમારે વેપાર ધંધા મૂકીને કોર્પોરેશનની ઓફિસે હળિયાળી કરવાની આની પહેલાં સાત વર્ષ પહેલાં આ રીતની જ નોટિસ આપવામાં આવેલી તે સમયમાં અમે મેયર અને કમિશનરને મળ્યા હતા તે લોકોએ માર્કેટની રૂબરૂ મુલાકાત લીધી હતી એન્જિનિયરોની સાથે લીધેલી હતી તે સમયમાં એને કીધું કે આ રિનોવેટર માગે છે કોઈ જાતની જર્જરિત નથી કારણ કે એક પણ લાકડું કે લોઢામાં કોઈ પણ ખરાબી નથી કે સયરો હોય કે કટાણું હોય